બધાને મારે જાજાજી જય સ્વામિનારાયણ. આયસભાઈનો હાલ તો જો શું કાંડ કરીને આવ્યો છે. એને ગાઈસ, વીડિયો કદી શરૂઆત. સવાર સવારમાં પૂજા મસ્ત માખણ બનાવી રહી હતી. તાજું માખણ ખાવાની ઈચ્છા નહોતી, because આપણી પાસે આવી ગઈ છે લાઠી ની ફેમસ ભાખરવડી. મસ્ત ભાખરવડી, એક નંબર ભાઈ. અને ભાઈ ઉઠી ગયા હતા, હવે થોડું લેટ થશે. પછી એમને રમાડવા માટે આવી ગયા હતા એમના ફેન લોકો બધા, તો મોજ કરી ભાઈ, એન્જોય કર્યો. અને પછી બપોરે ઘરે પહોંચ્યો ને તો મંદિરની સાફ સફાઈ થઈ રહી છે અને આપણે આવી ગયા હતા હેર કટ કરીને, તો મસ્ત ફ્રેશ થઈ ગયા. મેડમ ટેન્શનમાં છે, કામ બાકી છે ને હજી રસોઈ પણ બાકી છે, એટલે આપણે તારક મહેતા ચાલુ કરી દીધું. રસોઈ ધીમે ધીમે બનતી જાય ને ભાઈ ને હું બે બે ગયા હતા. એટલે પછી આવી ગયા ઓફિસે, વર્ક ડન કર્યો. હવે સાફ સફાઈનો પ્લાનિંગ ચાલી રહ્યો છે. નેક્સ્ટ ડે પર જવા દીધું. પછી આવી ગયા સબ્જી લેવા માટે અને પછી ફ્રૂટ ને મકાઈ ને બધું જે કંઈ લેવાનું હતું એ બધું લઈ લીધું અને આવી ગયા ઘરે. તો હવે ભાઈનું હોમવર્ક કરવા માટે ભાઈને બેસાડી દઈએ. હોમવર્ક પછી એમને ડન કરીને પછી અમરીશભાઈને ત્યાં આઈસ્ક્રીમનો પ્રોગ્રામ હતો. બચ્ચા પાર્ટીને ફૂલ મોજ કરાવી. બચ્ચાને મળી ગઈ તેમનો દિવાળી બોનસ. ફૂલ મોજ કરી અને આયાંશભાઈ પણ એમાં મોજ કરી લીધી, એને મળી ગઈ. બચ્ચા લોકોની વિદાય કરી અને અમારા ગોપાલભાઈને થોડોક પાંદણીએ ઝુલાઈ દીધો. પછી હવે આપણે વીડિયો એન્ડ કરી દેવાના છે. Thank you so much for watching. Like, follow કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.